ખજૂર્ભાઈ વિશે એક શબ્દ બોલ, બાપ ના આમ ઘરે આવીને ગોદા મારી દે, ભરવાડું ધ્યાન રાખજે. કીર્તિ પટેલ અમને માલધારીને પાણી વારવા નથી દેતી. એક પાવડા ભેગી ની તને હેઠી નાખી દે હું હેઠી ની.
હા મારા કલેજા, હા, તારો વિડીયો જોઈને તો પાક્કા ગોબા ઉપડી જવાના હો. એવા ને એવા આગળ વિડીયો જોઈને મિત્રો તમે.
કે આ ખાસ વિડીયો કીર્તિ પટેલ માટે કે તું ઓકાતમાં રહેજે. બાકી પછી રોહિત રાજા જરાક આને સંભળાવી દો તો કીર્તિ પટેલને.
અને સમજો બક્કા, હું કોઈ સમાજને વચ્ચે લાવતી જ નથી હો, કેમ કે હુંય બધા સમાજ હારે મોટી થયેલી છું. એમાં પાવર હોય ને એટલું જ બોલ. સમાજને લાવીને તાર શું કરાવવું છે? શું કરાવવું છે? હું તને એકને જ કહું છું અને હરેક વખતે મેં નામ દઈને જ કીધું છે. હું કામ કોકને ઉશ્કેરેસ ભાઈ? નથી પોગી વળતો તો લોકોને ઉશ્કેરવા જાસ?
એસએમ ઠાકોર એમ કહે કે કીર્તિ પટેલ ને ખજૂરભાઈનો જૂનો ઝઘડો છે, જૂની મેટર છે. જૂની મેટર તો વિડીયો તમારી કન પડ્યો હતો તો એસએમ ઠાકોર કીર્તિ પટેલ તો મૂકી દેજો અને ખોટી રીતે રિવાજ ઊભો ના કરો બે ભેગા થઈને. જય માતાજી.
ઇન્દિરા આવાસ નથી મળતો, અહીંયા ખજૂર આવાસ મળે છે અને ખજૂર ગરીબોના કામ કરે છે. જ્યાંથી પૈસા લાવે, હું તો કોઈ લૂંટ કરીને પૈસા લાવતો હોય, કોઈ બીના બૂચ મારીને પૈસા લાવતો હોય, કામ તો ગરીબોના થાય છે. ત્યાં ધક્કા ખાવા પડે છે સરકારની અંદર, તર સહાય મળે છે. અને કેમ મરચો ભરવાનો છે અને તું કેમ એટલી ઉલડે છે તારે?
તો ભાઈ તમારા ભગવાનને ફાટી તો ગઈ જ, તો પાકું થઈ ગયું. કારણ કે એક બીજો આરોપ છે, એક બીજી બાઈનો એક આરોપ છે કે એને પેલા લગ્ન કર્યા હતા છતાંય આ બીજા લગ્ન કર્યા. માની લો કે બીજો આરોપ છે કે અન્નપૂર્ણાનો છે, તેને 30%થી માંડીને 70% ભાગ માંગી લીધો. અને ત્રીજો જે આરોપ છે તે ફંડ લેશે અને લોકોને કહેતો નથી, તે ફંડના પૈસે રૂપિયા મકાન બનાવે છે. હાલો એ તો કઈ વાંધો નથી, ભલે ફંડ લઈને બનાવતો હોય, પણ ક્યારેક એને લોકોને કહેવું જોઈએ, તો આપણી બધાની ફરજ છે કેટલું ફંડ આવે છે.
તો ફોટા મૂકી મૂકીને એમ કે તમે કોને હારે, તમે કોને હારે. અમે તો ભાઈ નીતિન જાની હારે, ખજૂર્ભાઈ કે ને એની હાથે. રાતના 12 કોલ કરે ને જો સેવામાં ન ઉભા રહી ને તો અમે કાઠિયાવાડી નહીં. બોલો પ્રેમથી જય મંગલ સરકાર.
ખજૂરભાઈ, પોપટભાઈ આહિર, એડવોકેટ મેહુલ બોધરા, જો આમના વિરુદ્ધમાં કોઈ જાહે ને તો આખું ગુજરાત એક થઈ જશે. ભૂતકાળમાં તે શું હતા એ અમારે નથી જાણવું, પણ ભવિષ્યમાં અને વર્તમાનમાં આ જ અમારા ભગવાન.
જય ઠાકર, જય દ્વારકાધીશ. હમણાં એક વાત આવી છે મારી પાસે કીર્તિ પટેલની. ખજૂર્ભાઈ પાસે કીર્તિ પટેલે પૈસા માંગ્યા છે અને છૂટા દેવાની ખજૂરભાઈએ ના પાડે, એટલે આ બધા ખોટા ખોટા, એટલે આ ખોટા ખોટા વિરોધ ચાલુ કર્યા છે. કેમ કે કીર્તિ પટેલે ખજૂરભાઈ પાસે 3થી 4 લાખ રૂપિયા માંગ્યા હતા અને નથી આપ્યા, એટલે ખજૂરભાઈનો વિરોધ કીર્તિ પટેલ અત્યારે કરે છે.
પણ તાર જે થાય એ કર, બાકી એક પણ રૂપિયો દેવાનો થતો નથી હો. હા, તારી એક ડિટેલ મળી ગઈ અમને કે તું વિરોધ કેમ કરે છે એમ. દ્વારકાધીશ.
કે હમણાં ખજૂરભાઈના વિરોધમાં કીર્તિ પટેલ ઉતરી છે. એટલે ખજૂર્ભાઈ તો આખા ગુજરાત માટે ભગવાન હતો અને ભગવાન જ રહેવાનો છે, બરાબર? એ જેવો તો પેદા હજી સુધી થયો નથી ને થાહે નહીં. અને તારે જો એના નામ માટે ફોલોવર બનાવવા છે તો એ તારી કોશિશ અને કાવતરા બધા બંધ કરી દે, તારું ક્યાંય ભેગું થવાનું છે નહીં, બરાબર? અને આ બધા ઘણા મને કોમેન્ટમાં પૂછતા હોય ભાઈ તમે ક્યાં ખડેલા ને કયો છો ને કેના માટે આ વાત છે, તો એને પણ આજે હું કહી દઉં કે જો આવા વગર કારણે જે ગરીબની સેવા કરે છે એ માણસ માટે ઉલાળા મારે ને, એ જો આ કીર્તિ પટેલ જેવા ખડેલાની હું વાત કરું છું, બરાબર? અને એ જ ખડેલાને હું કહું છું. એટલે આ તારા બધા ડબલા હકેલી લે, ક્યાંય તારું ભેગું ન થાય, બરોબર છે? અને કરતા હોય અહીંયા કરાય, બાપના શાળા થોડા છોકરાથી કરાય.
ખજૂર્ભાઈ અને કીર્તિબેન પટેલની અત્યારે લપ હાલે હે, ઈ બે માં આપણે કોને સપોર્ટ કરશું?
અને કદાચ મોત આવતું હોય ને તો એને કહી દો ગોયું આવે. એના માટે મેં એક શેર લખ્યો હતો. માણસને અંદર એક સ્ટેમિના આવી પડે કે જુઓ અમારી આંખમાં આંજણ મોતના આંજ્યા છે. અમારી આંખ સામું જોઈ લો તમે, ક્યાં બીક નથી ભાઈ. હું કામ દુનિયાને બીવરાવો છો યાર? નેગેટિવિટી હું કામ ફેલાવો છો? જુઓ અમારી આંખમાં અમે આંજણ મોતના આંજ્યા છે અને કહી દેજો કાળને બીક નથી, હજી પેગડે પગ માંડ્યા છે.
ભાઈ ભાઈ ભાઈ, મેં જોયું.
અશ્વ હોય ને, અશ્વ ઘોડો, ઘોડી હોય આપણી અશ્વ, એના પેગડા આવે બે બાજુ પગ રાખવાના. એટલે હજી તો અસવાર ઘોડી ઉપર બેહી અને પેગડામાં પગ મૂકે છે, ઘોડી હાલવાનું જ બાકી છે હજી દોડવાનું યાર. એમાં તમે આવીને હાવ નેગેટિવ વાત કરો છો કે આમ થઈ જાય તેમ, કાંઈ ન થાય ભાઈ.
એની કીર્તિ, તને મારી ખુલ્લી ચેલેન્જ છે કે એમ નહીં સમજતી કે ખજૂરભાઈ કોઈ સપોર્ટમાં નથી, આખું ગાંડીગીર સપોર્ટમાં છે, સમજી ને? આ તારી ડ્યુટી દેખાય ને ડ્યુટી, એ ડ્યુટી દેખાતી બંધ કરી દેવાનું છે તું. કાલથી જો, કાલથી તારું લાઈન લગાડી દેવાનું છું. અમુક માણસને શરમને લીધે છે ને મને પરમિશન નથી, પણ હવે એની પરમિશન મને મળી ગઈ. હવે તારી જો તું મજા, તારી બુક્કા બનાવી દેવાનો છું તું જો. હવે કાલથી બૂમ પાડી દો બુક્કુની તને. એ તારી
કીર્તિ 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 કીર્તિ. એલા ભાઈ, તમે એવું ન સમજતા કે હું કીર્તિનો વિરોધ કરું, આ તો મારી
કે હા, એવા અમારા ખજૂર્ભાઈ જે જાત પાત જોયા વગર લોકોના કામ કરે છે, ઘર બનાવી આપે છે, એમના ચર્ચા તો આખા ગુજરાતમાં નહીં, દેશ વિદેશમાં થાય હો.
કે ભૂતકાળ તો બધાનો અળવિત્રો જ હોય, પણ જે અત્યારે સારું કામ કરે એનો વિરોધ કરવો હાવ નકામો છે. અને હાલો અમે જોડાઈએ તમારા વિરોધમાં, પણ શું એક ગરીબનું ઘર બનાવવું તમારી તાકાત છે?
અને તું ફેસ ટુ ફેસ ખજૂરભાઈની સામે વહી જા અને એને સામે જઈને બોલ અને વિડીયો ઉતાર જા, અને એનું જે સબૂત હોય ને એ એને બતાવી એમાં વિડીયો ઉતાર. બાકી તો માની માને એની માને એની માને હું કરતી હોય છો તું?
તારી તેવડ છે કોઈ જાતની? હે? અને કરિશ્મા પટેલ, તારો અવાજ નથી નીકળતો અને તું મોઢે આ બધું આય બરોન બાય બરોન કરી લિપસ્ટિક બિસ્ટિક લગાવીને બરાબર.
સમયની રાહ જોઈને બેઠી છું ભણવી, બાકી જે દી ઝપટમાં આવી ગઈ ને
તે દિવસે જેની હવા લઈને બેઠી છે ને ઈ તને બચાવવા નહીં આવે.
કીર્તિને રૂમમાં બોલાવીને અડપલા કર્યા હોય કે કોઈ બીજીને અડપલા કર્યા હોય, પણ આપણે સપોર્ટ તે ખજૂરભાઈને જ કરો. કેમ કે એ કીર્તિ સાંભળ, તું તારી ઓકાતમાં રહેજે.
તમે કોને સપોર્ટ?